બોલો આ ઢોહ મહણીઓ છેને લોહી પી ગયો છે આનો છે ને કંટાળો છે હવે આનું છેને મારે કાંઈક કરવું જોઈએ હવે છે ને અહીંયા રહેવા જ નથી દેવો અહીંથી છે ને ઘરબાર જ કાઢી મૂકવો છે એટલે લપ મટે બોલો બેઠા બેઠા ખાવા દેવું પડે છે મારે કંટાળો છે હવે અહીંયા ટકવા જ નથી દેવો ગમે એમ કરીને અહીંથી કાઢી જ મૂકવો છે મારું પીતરું મોટર બગડી ગઈ હે ગામમાં નવરું કોણ

તે બોલી તને કે અત્યારે લગીન થોડું કઈ ખાવાનું હોય તો વેલુ આવીને ખાઈ લેવાય ને અત્યારે લગીન ગામમાં ન ભટકાઈ કોને કે છે તમે ગામમાં ભટકો એ પણ કાલથી નઈ ભટકુ બનાવી નાખો હાલો અતરે ખાવાનું એ હું કાઈ ને બનાવવાની અને હવે છેને ડોહા તું લોહી પી ગયો છો એ તમે થોડું બોલવાનું ભાન રાખો તમારું બાપા સમાન થવું કાંઈ બાપા સમાન નથી તું મહણિયા હવે છેને મારે તારથી થી નોખુ થઈ જાવું છે એ હું આ બધું માર સોગન કરી દેજો નકર પછી હવે એ તું હું કેતો હું જ કી આવું જો તું અહી બે હમણે કઈ ને આવું જો

એ તમારા બાપો છે મોહનિયો મારી આ બાઈજ બાઈજ કરે છે મારા બાપા હા મારા બાપા અત્યારે અરે બાઈ ગયા હા અને નખરું છે ને કામ જ છીન સીન કરે છે એક દિન નહીં નું છું હવે તો હું કંટાળી હું તમને શું કહું છું હવે તમારા બાપાને કા ઘરે રાખો કા મને રાખો નકર હું છે ને મારા બાપાને ઘર વઈ જઈશ હે હા એને કાઢી મૂક્યો અહીંથી આ મારો બાપો મરવા પહોંચ હા નથી ખાતો અહીંથી જીવવા નથી દેતો લ્યો હાલ તું અહીં હાલ તાર ક્યાંય નથી જવાનું તું બહુ જઈશ તો મારું કોણ આ તો કાઢી મૂકો આય કરી આય આ શેઠ શેઠ આવે ને તપાસ બોલો આ વય મારો ઘરે ભટકવા વઈ જાય છે કે છોકરાને બોલાવું છોકરાને બોલાવ છોકરાને બોલાવી શું કરશે કઈ ખાવાનું બનાવું નહીં ખાવાનું ન બનાવ્યું બોલો અ બાપા હવે તમારે થી તો હું સમજો ધરાણો છું કંટારો છે તમારો એ પણ તારે ખાવાનું નથી બનાવવાનું તારે વવને બનાવવાનું છે ખાવાની વાત નથી તો આ ઘર માં તમે હે ને નીકળો હું તવે હવે શોખું કઉ છું મારી વહુ ને હેખે જીવવા નથી દેતા પણ મેં તારી વહુ ને નથી કીધું ખાવાનું બનાવું કીધું તું ખાવાનું બનાવવાની ક્યાં ખોડો છો મારી વહુ જેમ ને તેમ તમે કયો છો મેં હું તારી વહુ કહી દીધું એ કઈ નથી સાંભળવું તમે પાછા બોલે બોલે ફરશો મને બધી ખબર એ આ પણ મારું ઘર તારું ઘર થોડું છે તમારું ઘર વાહ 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 સમજો કેટલા વરેથી બેઠા બેઠા ખવરાવું તોય તમારું ઘર દીકરાને કઈ દેવું જ નથી

નકામાં શું ગરમ માં ગરમ માં ગમી ના લપ થાય તૈયારી લપ થાય શું કરવું આમે હુંય મારા માર બાપા થાય ગયો તો હા બસ લોય પીયન મહિયન ગયા હરોજ ઘંટા રોજ કોઈ નો ખૂટે હું કામે ગયો હોય અને વાહે થી ના રોજ દેખાલતા હોય આ પાડોશી રાજી થાય બાડી આવ બોલ્ય એ તારી હાટુ એક સોડી મે ધ્યાન માં રાખી છે પણ બાડી છે ક્યાં ગણે એ બાજુ ગામમાં છે પણ દેખતી હોય કે નહીં એ ખબર નથી માણસ જેટલું દેખે છે તું કેટલું દેખતો હોય મને થોડી ખબર છે હું તો તો બહુ દેખું મારી આંખ ખાલી ઓલી છે એવું દેખું હું કાકા આઈલને ને તોય જોયું જાય છે સરખું આવશે તો ઠપકાય જાય એ બાપા ક્યાં મહણી એમ તારે જવું શું થયું એ કઈ નઈ મારા છોકરા ધક્કો મારી બારો કાઢી દીધો ધક્કો મારી તારા છોકરો માયો હોત મારા દીકરા મારા નો તારો છોકરો સેજી આવડોક ને ફાઈ ખાઈ ગયો ક્યાં છે ઘરે હે અરે બાટિયા હાલ આપણે એના ઘરે જાવું જોઈએ એને સમજાવો જો આ હેંસી વર્યા બાપા છે ને એ વાત હાલ આપણે આ ખાવા લોટ ન કરે આપણે એમણે રાખી લે એવા અહીંયા રોગાય નો દે હાલ ઘરે જાવું સમજાવ હાલ મારા બાપા વૈજા હે ઘર માં કેટલી શાંતિ છે મારી બાયડી હાચું હાસું મારી બાયડી નો ખોટું બોલે વાહ ભાઈ વાહ અહીંયા બોલો કેવો ટાસ્કા જેવો આટિયા પગ સડાવીને બેઠો અને અહીંયા તારા બાપા રોતા રોતા નીકળ્યા શું ઈલા લપ કરો તું કોણ અહીંયા ઘરેન ઘરે બાદો છો આ મને ખબર છે આઈની વો વઢે ને એ ઈદ બધું કરાવતી હોય એ તું બહુ બોલ ના અમાર ઘરમાં તારે શું લેવા દેવા તમારા ઘરમાં લેવા દેવા છે કેમ કે એ મારા કાકા છે અને કાકા છે ને એટલે હું બોલી હા તો તાર કાકા તાર ફેગા રાખ દા આ ઈ લય જ જાય તમ તારે ઉપાધી કરી માં કાકા મોજ કરો તમ તારે મકાન અમ થઈ ને હજી તમારા ખાતે છે અને પ્રોપર્ટી તમારા ખાતે છે તો અમે જો બે ભાઈ છે અમાર નામે કરી દીજો અમે આખી જિંદગી હાસવ છું તમ વાડી મારા ખાતે છે હા તમ તાર દઈ દીજો બધું અમને કઈ વાડી એ તને નથી ખબર બટા એ તને નો ખબર હોય બટા એમે વાવી ની વાડી

એ કામ કરતો તો અહીંયા અત્યારે આ ઉનાળામાં ગરમી કેવી થાય હવે આ ખોઈ દી ખાટલા તોડા કામની દીકરી ને થાત કામ મે હતો લે માતાજીના હમ હવે ખોટીનું થા મને તારી વાતમાં કોઈ દી હાસું ન માનું ટપુ કાકા તમ તારે હવે અમે જાવી છી અને કાઈ જરૂર હોય ને તો વેંડી આવજો તમ તાર હાથ પાડીયો આવી જઈશું કાઈ વાંધો નહી હાલ બડિયા હલે અમે ગિરે હ એ બાપા અરે હું તમને છે ને એ મારા બાપુ ઘોર તમને હાય તમે છે ને સ્યાય નો જાતા આય નઈ બે જો હું ખાટ છે ને તમે બેઠા બેઠા ખાવા દઈ મારા બાપાના નામે જમીન છે એટલે હું બેસુ હાસવી બાપા એસે બે આ તો કઈ થાત જ નહીં હું એ બેહો હું સા બનાવી ના ચા ને ખાવાનું બનાય પૂછ્યા છે એ હો ખાવાન બનાય એ હવા ભૂખ લાગી ગાય ખાવા જો ને હવે બાપા હું બેસી નો કર એટલે આપડી જમીન ક્યાં જગ્યાએ છે